નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મથુરા નજીક ગોકુળમાં આવેલ રમણ રેતી ખાતે આવી પહોંચ્યા છીએ. રમણ રેતી એટલે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓનો સાક્ષી એવી એક જગ્યા. માન્યતા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણએ બાળ સ્વરૂપમાં આ રેતી ઉપર અનેક લીલાઓ કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા રમતા હતા, પોતાના બાળ સખાઓ સાથે, ગોવાળિયાઓ સાથે અહીંયા રમવા માટે આવતા હતા અને રેતીમાં આળોટી આળોટી અને પોતે રમતા હતા. અહીંયા એવી પણ માન્યતા છે કે આ રેતીમાં ભ્રમણ કરવાથી બીમારી દૂર થઈ જાય છે તેવું પણ માનવામાં આવે છે. રમણ રેતી એ મંદિરના સંત સ્વભાવના તિત્રાનંદે જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણની બાલ્યાવસ્થામાં આ મંદિરના બદલે અહીંયા જંગલ હતું અને આ જગ્યા પર રમણ બિહારી એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન, એમનું એક નામ છે, શ્રી કૃષ્ણ ભગવાન અહીંયા રમતા હતા પોતાના સખાઓ સાથે, ગોવાળિયાઓ સાથે. આ રેતીની અંદર આળોટી આળોટી અને ભગવાન બાળકૃષ્ણ અહીંયા રમતા હતા અને લીલાઓ કરતા હતા. જે તે સમયે આ જગ્યા ઉપર ઘનઘોર જંગલ હતું અને અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન પોતાના સખાઓ સાથે રમવા માટે આવતા હતા અને અહીં સમય વિતાવતા હતા, ખૂબ જ બધી રમતો રમતા હતા. તો એ આ લીલા સ્થાન છે અને એના કારણે આ જગ્યાનું મહત્ત્વ છે. એવી માન્યતા છે કે આ રમણ રેતીમાં જે રેતી છે એક પ્રકારનો બેટ છે, બેટ એની અંદર ગમે તેટલું તમે આળોટો, એ રેતીની અંદર તમે ગમે તેટલું ભ્રમણ કરો, એકબીજાની ઉપર ગુલાલની જેમ છાંટો, તો પણ એ રેતી શરીર ઉપર ચોંટતી નથી અને તરત જ ખંખેરાઈ જાય છે. અને માન્યતા તો એવી પણ છે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આ રેતીની અંદર આળોટી આળોટીને રમતા હતા, એવી રીતે અહીંયા આ રેતીમાં આળોટવાથી ઘણી બધી બીમારીઓ દૂર થાય છે. અહીંયા પગના અને ઢીચણના જે દુખાવા છે તે પણ આ રેતીની અંદર આળોટવાથી અને રેતી નાખવાથી મટી જાય એવી પણ લોકોની માન્યતા છે. એટલા માટે લોકો અહીંયા આ રમણ રેતીમાં આવે છે, આળોટે છે અને અહીંની રેતીને ભરીને પોતાના ઘરે પણ લઈ જાય છે. તો ગોકુળની અંદર આવેલું આ રમણ રેતી જે સ્થાન છે ત્યાં અત્યારે તો સરસ બિહારીજીનું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર પણ બનેલું છે અને ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે, સમગ્ર દેશમાંથી આવે છે. ખાસ કરીને જે શ્રી કૃષ્ણના ભક્તો છે, રાધાજીના ભક્તો છે, એ એમના માટે આ જગ્યાનું વિશેષ મહત્ત્વ છે. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ નું આ એક સાક્ષી છે, લીલા સ્થાન છે, એટલે એનું એક અનેરું અને વિશેષ મહત્ત્વ છે. અને ભગવાનના સ્પર્શને પામેલી આ જગ્યા છે એટલે એનું વિશેષ કરીને મહત્ત્વ છે. અને ભક્તો માટે આ જગ્યા એ ભગવાનના સ્પર્શ બરાબર માનવામાં આવે છે. એટલે ભક્તો અહીંયા પ્રસાદીની જગ્યા ઉપર આવે છે, ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે. રાજસ્થાનના અને ઉત્તર પ્રદેશના લોકો ખાસ કરીને વધારે આવે છે. આપણા ગુજરાતના પણ ઘણા સંઘો જ્યારે પણ ગોકુળ મથુરા વૃંદાવનની જાત્રાએ જાય ત્યારે ગોકુળની અંદર રમણ રેતીનું મુલાકાત જરૂર લેતા હોય છે દર્શન માટે. લગભગ જો જોવા જઈએ તો વૃંદાવનથી માત્ર દસ પંદર કિલોમીટરના અંતરે આવેલું છે રમણ રેતી ગોકુળ. અહીંયા સરસ વિહારીજીનું મંદિર છે શ્રી કૃષ્ણ ભગવાનનું, અને એની મંદિરની પાછળ જ આ જે લીલા સ્થાન છે એ છે. એની અંદર ઝીણો ચળ ચળકતા આમ ચાંદી જેવા પથ્થરોવાળો રેતીનો બેટ છે. એ બેટની અંદર લોકો ઘર જેવા આકારો બનાવતા હોય છે અને ખૂબ જ આનંદ કિલોલ કરતા હોય છે, એની અંદર આળોટતા હોય છે. અને અહીંના જે સ્થાનિક પૂજારીઓ છે એમને અહીંયા એનું મહત્ત્વ પણ સમજાવતા હોય છે અને એની પૂજા પણ કરાવતા હોય છે. અને એવી પણ માન્યતા છે કે અહીંયા જે સંકલ્પો કરવામાં આવે, જે મનના મનોરથો કરવામાં આવે, માનવામાં આવે, એ બધા ભગવાન શ્રી કૃષ્ણની દયાથી મનોરથો પૂર્ણ થતા હોય છે. એટલે ભક્તો અહીંયા ખાસ કરીને દર્શન માટે આવતા હોય છે અને ભગવાનને પ્રણામ કરી, વંદન કરી આ રેતીની અંદર આળોટે છે અને આળોટી અને પોતાની જે મનોકામનાઓ છે એ અહીંયા રજૂ કરતા હોય છે. આવું ખૂબ જ સુંદર અને રમણીય એવું ઠંડુ એકદમ શાંત રમણીય સ્થળ છે અને ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું સાક્ષી રહ્યું છે.